મુન્દ્રાના ભદ્રેશ્વર નજીક રંધ બંદર પર યુવાનોને થાર ગાડી સાથે સ્ટંટ કરવું ભારે પડ્યું. યુવાનો સામે ગુનો નોંધી બંને થાર ગાડી પોલીસે કરી કબજે. એક ગાડીનું એન્જિન ફેલ થઈ ગયું. બાપના પૈસે તાગડધિના કરતા યુવાનોની આંખ ઉઘાડનારી એક ઘટના. મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર નજીક બંદર પર આ ઘટના બની હતી, જેમાં બે અલગ અલગ થાર ગાડી લઈને આવેલ કેટલાક યુવાનો દરિયામાં થાર ગાડીઓ લઈ જઈ સ્ટંટ કરવા જતા બંને થાર ગાડીઓ દરિયામાં આવેલ એકાએક ભરતીના કારણે ફસાઈ જતા અને આ સ્ટંટના વીડિયા વાયરલ થતાં પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી બંને થાર ગાડીઓ કબજે કરી હતી અને યુવાનો સામે ગુનો દાખલ કર્યો હતો. દરમિયાન એક ગાડીનું એન્જિન પણ ફેલ થઈ ગયું હોવાનું જાણવા મળે છે. આ ઘટનાએ ભારે ચકચાર સર્જી છે. નોંધનીય છે કે થોડા સમય અગાઉ માંડવી ખાતે પણ આવા જ એક સ્ટંટની ઘટના બની હતી, જેમાં પ્રતિષ્ઠિત નબીરાઓ સામે ગુનો નોંધી તેમની કારો કબજે કરવામાં આવી હતી. આવા સ્ટંટ અટકાવવા પ્રશાસન દ્વારા કડક કાર્યવાહી કરવાની ખૂબ જ સખત જરૂરત છે.